2 વાગ્યા છે રાતના, હજી સુધી અમે લોકો મેઇન લોકેશન ઉપર પહોંચ્યા નહીં. Hello guys, welcome back to my new vlog and happy Rakshabandhan all of you. અને જ્યારે તમે આ વિડીયો જોશો ત્યારે રક્ષાબંધન 2-3 દિવસ થઈ ગયા હશે, પણ રક્ષાબંધન મારા બધા ભાઈઓને. તો અત્યારે હું એક જગ્યાએ જાઉં છું, પણ એ જગ્યા શું છે એ તમારા માટે સરપ્રાઈઝ છે. તો તમારે જોવું હોય કે હું કઈ જગ્યાએ જાઉં છું, કયા લોકેશન ઉપર જાઉં છું, તો મારો આખો બ્લોગ જોજો, તો જ તમને ખબર પડશે કે હું ક્યાં જાઉં છું. તો અત્યારે 10 વાગ્યા છે અને અમે લોકો રેસ્ટોરન્ટમાં ઊભા છે જમવા માટે. ધવલ અંદર છે, પૂરી ફેમિલી અંદર છે. એન્ડ આખો બ્લોગ જોજો, તમને મજા આવશે અને જોવા મળશે અલગ અલગ લોકેશન કે હું ક્યાં જાઉં છું. તો ગાઈસ, જમવાનું ઓર્ડર કરી દીધું છે અને અમે લોકો જમવાનો વેઇટ કરીએ છીએ. જમવાનું આવે એટલે ફટાફટ ખાઈ લઈએ, કેમ કે અમે લોકો આજે સવારના રાખડી બાંધવા નીકળ્યા હતા અને બહુ લેટ થઈ ગયું. આખો દિવસ રાખડી બાંધવા ગયા, ઘરે આવ્યા, પછી આવીને થોડું ઘણું પેકિંગ બાકી હતું એ પૂરું કર્યું, પછી અહીંયા આવવા નીકળ્યા. એટલે હવે તો પેટમાં ઉંદર દોડે છે. 2 વાગ્યા છે રાતના, હજી સુધી અમે લોકો મેઇન લોકેશન ઉપર પહોંચ્યા નહીં. એન્ડ હજી તો વાર લાગશે, એટલે 3, 3:30, 4 જેવું થઈ જશે. તો ચલો જઈએ આપણે. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 3:45 એન્ડ અમે લોકો આવી ગયા છીએ અમારા લોકેશન ઉપર અને અમારું લોકેશન છે ભગુડા મોગલધામ. તો પેલી બાજુ મંદિર છે અને અમે લોકો થોડા ફ્રેશ થઈ જઈએ, પછી 5, 5:30ની આરતી છે તો આરતી કરશું. એન્ડ અંદર હું તમને દર્શન પણ કરાવીશ મોગલમાના અને બધું કરાવીશ, પણ 5 વાગે મંદિર ખુલશે એટલે આપણે અંદર જશું. હેલો ગાઈસ, તો સવારના 5 વાગી ગયા છે અને 5 વાગ્યાની મંદિરની આરતી હોય છે. તો હવે આપણે લોકો આરતીમાં જશું અને ફૂલ ફેમિલી અંદર જતું રહ્યું છે. હીરુ હમણાં જ ઉઠી, એટલે હવે હીરુને ચેન્જ હમણાં કરાયું, હવે હીરુને લઈને જશું અંદર. તો મેં શ્રીફળ અગરબત્તી લઈ લીધી છે મંદિરમાં અને આ છે એનો એન્ટ્રી ગેટ.
અને અહીંયા શ્રીફળ વધેરવાનું અને પછી અગરબત્તી કરવાની. અને આ અંદરનું, આ છે મોગલમાનો મેઇન ગેટ, ભગુડા એજ માંગલધામ. તો ચલો અંદર જઈએ આપણે લોકો. મસ્ત મજાની આરતી થઈ ગઈ અને આપણે આ મોગલમાં અને અહીંયા સામે પણ છે. અને અમારે નીવુની જે બાધા હતી એ પણ કમ્પ્લીટ થઈ ગઈ. હું તમને બતાવું નીવુનો ફોટો કે કઈ રીતે લગાવ્યું છે. આવી રહ્યો આ નીવુનો ફોટો, આ વાળો નીવુનો ફોટો છે. નીવુની બાધા હતી એ બાધા કમ્પ્લીટ થઈ ગઈ અને દર્શન પણ બહુ જ મસ્ત રીતે થઈ ગયા. અમે લોકો સવારના આવ્યા હતા એટલે દર્શન પણ વહેલા અને બહુ સારા થઈ ગયા અને અમે લોકો આખી આરતીમાં બેઠા. ભગુડા મોગલમાના દર્શન બહુ જ સારી રીતે થઈ ગયા, કેમ કે અમે લોકો સવારે 4 વાગે પહોંચી ગયા હતા અને પછી 4 વાગે પહોંચી ગયા પછી અમે લોકો ફ્રેશ થયા અને 5 વાગે મોગલમાની આરતી હતી. તો અમને આરતીમાં પણ મતલબ બેસવા મળ્યું શાંતિથી, કારણ કે બહુ ટ્રાફિક નથી સવાર સવારમાં એટલે. અને અમારી લોકોની આરતી પણ બહુ જ મસ્ત થઈ. પછી અમે માતાજીનો પ્રસાદ લીધો અને અમારે થોડુંક મતલબ માતાજીના દોરા લેવાના હતા, બીજો ઘર માટે પણ પ્રસાદ લેવાનો હતો, એ બધું લીધું. હવે અમે લોકો એવો વિચાર કરીએ છીએ કે આજે તો રવિવાર છે ને આપણે અત્યારે મોગલમાના દર્શન થઈ ગયા શાંતિથી, તો અહીંયા આજુબાજુ જો બીજું કોઈ મંદિર હોય કાં તો બીજું કોઈ લોકેશન એવું હોય કે જે ફરવા જેવું હોય, તો અમે લોકો ડિસ્કસ કરીએ કે આપણે ત્યાં પણ જઈએ. તો જો તમારે પણ જાણવું છે કે અમારું બીજું લોકેશન કયું હશે તો પાર્ટ 2 જોવાનું ભૂલતા નહીં.